એમેઝોન ઇન્ડિયાની બુક્સ અને ટોય્ઝ કેટેગરીમાં ગુજરાતમાં બે આંકડાની વૃદ્ધિ જોવા મળી છે, જે માતા-પિતા બાળપણના વિકાસ માટેના નવા અભિગમને અપનાવી રહ્યા હોવાનું દર્શાવે છે. શીખવતા રમકડાં, બોર્ડ ગેમ, પઝલ્સ અને સ્ટીમ કિટ મજબૂત વૃદ્ધિ દર્શાવે છે. તેની સાથે સાથે બાળકો માટેની એક ફિક્શન પુસ્તકો એ પણ સૂચવે છે કે રાજ્યભરના પરિવારો પ્રવૃત્તિ શિક્ષણને પસંદ કરી રહ્યા છે, જે ઉદ્દેશપૂર્ણ ઉછેરની લહેર સર્જી રહી છે, જે બાળકોને કેવી રીતે શીખવું, વધવું અને રમવું તેને નવું સ્વરૂપ આપી રહ્યા છે. અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના શહેરોમાં મજબૂત દેખાવની સાથે ગુજરાત સૌથી ઝડપથી નવા ગ્રાહકોમાં વૃદ્ધિ દર્શાવતા ટોચના પાંચ રાજ્યોમાં સામેલ છે, જ્યારે વલસાડ, મહેસાણા, હિંમતનગર અને જામનગર જેવા ઉભરી રહેલા શહેરો પરંપરાગત મેટ્રો શહેરોથી આગળ મહત્વપૂર્ણ વિસ્તરણ દર્શાવે છે. ગુજરાતના યુવા ગ્રાહકો શીખવા અને રમવાની રીતોને પુનર્વ્યાખ્યાયિત કરી રહ્યા છે. માતા-પિતા ગેજેટ્સ પર નિર્ભર રહ્યા વિના બાળકોને વ્યસ્ત રાખવાની રીતો શોધી રહ્યા છે, ખાસ કરીને રજાઓ અને શાળા પછીના કલાકો દરમિયાન, એમ એમેઝોન ઇન્ડિયાના બુક્સ એન્ડ ટોયઝના નિર્દેશક રાજશ્રી ગોઇને જણાવ્યું હતું. અમે મોટા પાયે સાંસ્કૃતિક પુનર્વિચાર જોઈ રહ્યા છીએ, જ્યાં અમે પારંપરિક શૈક્ષણિક રુચિ અને વ્યવહારિક વિકાસના આકર્ષક મિશ્રણને જોઈએ છીએ. પરિવારો વધુ એવા પ્રોજેક્ટ્સ પસંદ કરી રહ્યા છે જે મનોરંજનને શિક્ષાની સાથે જોડે છે, જેમાં જ્ઞાનાત્મક શિક્ષણને વિકસાવતી સાયન્સ એક્સપેરિમેન્ટ કિટ્સથી લઈને મોટર કૌશલ્યનું નિર્માણ કરતા આઉટડોર રમકડાં અને પેઢીઓને જોડતા પ્રાદેશિક સાહિત્યો સામેલ છે. અર્થસભર વપરાશ તરફનું પરિવર્તન જે ઉછેર કરવાની માહિતીસભર પસંદગીઓ દ્વારા વધુ પ્રેરિત છે.
मैं राजर्षि गोइन हूँ, Director of Books and Toys, Amazon India. हम यहाँ पे आज अहमदाबाद, गुजरात में आए हैं because we are witnessing a very inspiring transformation of how families in Gujarat, they are focusing on changing their approach to their learning and development for their kids. तो ये क्या हो रहा है कि आजकल बच्चे काफी ज्यादा स्क्रीन टाइम पे फोकस करते हैं, बट हम जो देख रहे हैं कि गुजरात में families instead they are focusing more on using books and toys, learning and development focused books and learning and development focused toys instead of screen time. तो इसीलिए ये इंटरेस्टिंग ट्रेंड्स एंड इसके साथ जो लिए हम आज यहाँ पे हैं।